Amreli પોલીસ તંત્રે નશામુક્તિ અભિયાન અનુસંધાને બાઇક રેલીનું આયોજન કરેલું હતું. જનજાગૃતિ અર્થે આ બાઇક રેલીનું આયોજન થયેલું હતું. છવ્વીસ જૂનના દિવસે વર્લ્ડ ડ્રગ્સ દિવસ તરીકે ઉજવણી કરવામાં આવે છે, ત્યારે નશામાંથી મુક્તિ થવાના અભિગમ સાથે amreli પોલીસ તંત્રે નશામુક્તિ અભિયાનના ભાગરૂપે જનજાગૃતિનો નવતર પ્રયાસ હાથ ધરેલો હતો, જેમાં નશામુક્ત ગુજરાત માટે amreli પોલીસ તંત્રે બાઇક રેલી યોજેલી હતી. છવ્વીસ જૂન એટલે વર્લ્ડ ડ્રગ્સ દિવસને લઈને amreli એસઓજી દ્વારા બાઇક રેલી યોજવામાં આવેલી હતી. નશામુક્ત ગુજરાત સાથે નશીલા પદાર્થના સેવન સામે જાગૃતિનો અનોખો સંદેશ amreli પોલીસે અમરેલીના રાજમાર્ગો પર બેનરો સાથે બાઇક રેલી યોજી પાઠવેલો હતો. કેફી પદાર્થો અને કેફી ઔષધિ દ્રવ્યોના ગેરકાયદેસર વેપાર અને હેરફેર અટકાવવા માટેના નશામુક્તિ અભિયાન અંતર્ગત amreli પોલીસે બાઇક રેલીનું આયોજન કરેલું હતું.
હું હિમકરસિંહ, પોલીસ અધિક્ષક amreli. આગામી છવ્વીસ જૂનના દિવસને આંતરરાષ્ટ્રીય નશીલા પદાર્થ વિરોધી દિવસ તરીકે જાહેર કરવામાં આવેલ છે. હું amreli જિલ્લાના તમામ નાગરિક મિત્રોને જણાવવા માંગુ છું કે નશીલા પદાર્થોના સેવનથી વ્યક્તિને શારીરિક, માનસિક અને આર્થિક હાનિ થાય છે, જેથી આપ નશીલા પદાર્થોના સેવનથી બચો અને જે કોઈ વ્યક્તિને નશીલા પદાર્થોના સેવનની આદત હોય તો આ આદત છોડીને સમાજના અન્ય લોકો માટે એક ઉત્તમ ઉદાહરણ પ્રસ્તુત કરો. અને જો કોઈ વ્યક્તિ આપના આજુબાજુના વિસ્તારમાં નશીલા પદાર્થોના ઉત્પાદન અથવા વેચાણ કરતા હોય તો તેની જાણ નજીકના પોલીસ સ્ટેશન અથવા જિલ્લા પોલીસ કંટ્રોલ રૂમના સો નંબર ઉપર કરો અને ગુજરાત પોલીસ દ્વારા ચલાવવામાં આવી રહેલ નશા મુક્ત ગુજરાત અને નશામુક્ત ભારત અભિયાનમાં સહયોગ આપી એક જવાબદાર નાગરિક તરીકેની પોતાની ભૂમિકા નિભાવો. જય હિન્દ.